ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદુન નબી એટલે કે બારવી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર જુલુસ કાઢીને ઉજવણી કરાઈ હતી. મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી ચોક વિસ્તારમાંથી લઈને ગાંધી ચોક, ઝિકરિયા ચોક, મદીના મસ્જિદ જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયામાં રાતના રોશનીથી ઝળહળી કરવામાં આવી હતી. સવારથી જ સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગ અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી. ઉપલેટા હિન્દુ સમાજના આગેવાનો મુસ્લિમ સમાજના આગેવાનોનું ગાંધી ચોક ખાતે ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Patel સાહેબ અને એએસપી સિમરન ભારદ્વાજ, ઉપલેટા પીએસઆઈ સહિત તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણીમાં સાથ સહકાર આપ્યો હતો. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. આજે માહે રબીઉલ અવ્વલ હિજરી 1447, આપણે ઇમામ હજરત હુજુર સલ્લલ્લાહુ અસલમનો જન્મ દિવસ છે. આજે સવારે 5:18 તેઓની વિલાદત થઈ છે અને એની યાદમાં આ પ્રોગ્રામ બનાવવામાં આવે છે. આજે સવારથી તમામ મસ્જિદો ભરચક હતી અને બાલ મુબારકની જ્યારત કરવામાં આવેલ હતી. 10 વાગે ઉપલેટા નિયામતમાની દરગાહથી આખો જુલુસ કાઢવામાં આવેલ હતું. આ જુલુસ આપણે સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને એને કારોબારી એના મેનેજમેન્ટ હેઠળ આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે. લાલાભાઈ બાબા સાહેબના નેક ફરજંદ સિદ્દીકભાઈ બાવાની, એની ટીમ, બબલુ બાપુ, અનિલભાઈ કોડી, ભાઈભાઈ કોડી, દિલાવર લીલાભાઈ, એ બધાએ આજે આ પ્રોગ્રામમાં હાજર હતા. પ્રોગ્રામને સફળ બનાવવામાં તમામે અગ્રણી ભાગ ભજવેલ હતા. આ જુલુસ આપણે પંચાયત ચોકથી થઈ જુમા મસ્જિદ, જુમા મસ્જિદ સોની બજાર, સોની બજારથી જકરિયા ચોક, જકરિયા ચોકથી ગાંધી ચોક અને ગાંધી ચોકથી સીધો બરફના કારખાનાથી મદીના મસ્જિદમાં આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ છે.
આજે પોલીસ બંદોબસ્ત ટોપ છે અને આ બારે 12 દિવસ પોલીસ બંદોબસ્ત સારો હતો, કારણ કે મુસ્લિમ અને હિન્દુના બંને તહેવારો હતા, એટલે ખાસ તકેદારીના પગલાં લે માટે તેઓ આપણે જેતપુરથી પણ આવેલા હતા, ધોરાજીના પણ સાહેબ આવ્યો હતા અને આપણે ઉપલેટાના આઈપી પટેલ સાહેબ બહુ સારો બંદોબસ્ત ગોઠવેલ હતો. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ જમાત તેઓનો આભાર માને છે. સાથોસાથ જીઈબી તરફથી જે વ્યવસ્થા કરવામાં આવેલી હતી, મામલતદાર ખાતા તરફથી, નગરપાલિકા તરફથી પણ જે સેવા આપવામાં આવેલ છે, એ તમામનો સુન્ની મુસ્લિમ જમાત આભાર માને છે.
આજરોજ ઉપલેટા ટાઉનમાં ઈદ ઉલ મિલાદ ના પાક પરની ઉજવણી થઈ રહી છે, જેમાં 5000 જેટલા લોકો ભાગ લઈ રહ્યા છે. અહીંયા લોકલ પોલીસના સાથે એલસીબી અને એનએસઓજીના માણસો પણ ઉપલબ્ધ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવી રહ્યો છે. અહીંયા ખાસ કરીને ઉપલેટા ટાઉનની એકતાના રિફ્લેક્શન કરવા માટે હિન્દુ ભાઈઓ દ્વારા મુસ્લિમ ભાઈઓના સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે.